ભારતીય કિસાન સંઘ દ્વારા ટેકાના ભાવે શીંગ સહિત ખેડૂતોના અનેક પ્રશ્નોને લઈને આવેદનપત્ર પાઠવાયું. જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા ટેકાના ભાવે શીંગની તાત્કાલિક ખરીદી શરૂ કરવા માંગ કરવાની સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે amreli જિલ્લાના દરેક માર્કેટિંગ યાર્ડમાં નવી શીંગની આવક મોટા પાયે શરૂ થઈ છે, ત્યારે ખેડૂતો ખુલ્લા યાર્ડમાં શીંગ વેચવા મજબૂર બન્યા છે. ત્યારે હજુ સુધી સરકાર દ્વારા નક્કી નથી કરવામાં આવ્યું કે કેટલી મગફળીની ખરીદી કરવી, એવી કોઈ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી નથી. દિવાળી જેવો મોટો તહેવાર આવતો હોય, ખેડૂતોને બધા બિલ ચૂકવવાના હોય, ત્યારે હાલ શીંગ રૂપિયા 800થી 1000ના ભાવે વેચાઈ રહી છે, ત્યારે આમાં ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. માટે અમારી અરજ છે કે સરકાર હેક્ટર દીઠ મણે રૂપિયા 150 ખરીદી કરે અથવા ખાતા દીઠ રૂપિયા 200 મણ શીંગ ખરીદી તાત્કાલિક શરૂ કરે, તાલુકા દીઠ 2 ખરીદી કેન્દ્ર શરૂ કરે, બારદાન ટ્રાન્સપોર્ટિંગ તેમજ બધી જ જરૂરી વ્યવસ્થા કરે. તુવેર, કપાસ સહિત ખેડૂતોના અનેક પ્રશ્નોની રજૂઆત amreli જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી હતી.
હું ભારતીય કિસાન સંઘ amreli જિલ્લા પ્રમુખ સામતભાઈ જેબલિયા. amreli જિલ્લા કિસાન સંઘની આજે અમે જયસિંહપરા મુકામે ટાઉન હોલમાં જિલ્લા પદાધિકારીઓની મિટિંગ ખાલી રાખેલી, મુખ્ય પદાધિકારીઓ, એમાં અમારા પ્રદેશના ઉપપ્રમુખ ધીરુભાઈ ધાખડા, જિલ્લા મંત્રી વિનુભાઈ દુધાત, જિલ્લા કોષાધ્યક્ષ અશોકભાઈ હિરાણી તેમજ દરેક તાલુકા પ્રમુખો ઉપસ્થિત રહેલા. અને આવતા સમયમાં જો સરકારશ્રી અમારો પ્રશ્ન ન સાંભળે તો ભવિષ્યની રણનીતિ અમે નક્કી કરી છે, શું કરવું એ પછી જાહેર કરીશું. હવે અત્યારે ખાસ તો 200 મણ સિંગ ખરીદીની બાબત હતી. અત્યારે amreli જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં સિંગની આવક શરૂ થઈ ગઈ છે. નાના ખેડૂતોને અત્યારે પૈસાની જરૂર હોય, મજૂર ચૂકવવા હોય, દાળિયા ચૂકવવા હોય, ટ્રેક્ટરના બિલ આપવાના હોય, છોકરાઓના અને બાયડી છોકરાઓના કપડાં લેવાના હોય અને ખુલ્લી માર્કેટમાં સિંગમાં વેચવા માટે મજબૂર બન્યા છે. આજે સરકારશ્રીએ આયાત નિકાસ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અગાઉથી નક્કી કરીને અને જ્યારે સિંગની આવક શરૂ થાય તરત કેન્દ્રો ખોલી અને ખરીદી શરૂ કરવી જોઈએ. હજી સરકારશ્રીની કોઈ પણ જાતની ઠેકાણા નથી, કોઈ નક્કી નથી કેટલી સિંગ ખરીદવી, ક્યારે ખરીદવી, ક્યાં ક્યાં કેન્દ્રો ખોલવા, હજુ સુધી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. અને અત્યારે ખેડૂતોની વેદના છે ત્યારે મને તો એવું લાગે સરકાર મંત્રીશ્રીઓ અને પ્રદેશ પ્રમુખ બદલવામાં મશગુલ છે. ખેડૂતોની વેદના સાંભળવા અત્યારે એને ટાઈમ નથી. અત્યારે જો આ ખેતી પ્રધાન દેશ છે, ભારત દેશ છે એ, અને ખેડૂતો જો બેહાલ થશે તો પાછળની પબ્લિક ક્યારેય બચશે નહીં. બીજી વસ્તુ, કપાસની ખરીદી, તુવેરની ખરીદી. કપાસની ખરીદી અત્યારે જનરલ સિંગ જનરલ 600થી 1000 રૂપિયામાં જાય છે. કપાસ જનરલ 600થી માંડીને 1000-1200માં જાય છે. 1450ના ભાવ આવે છે, એ માત્ર 20, 25, 50 ગાસડીના જ ભાવ છાપે છે. તો ખેડૂત અત્યારે કપાઈ રહ્યો છે. અને ખેડૂતને મેં આવેદનપત્ર આપ્યું, અમે આવેદનપત્ર આપ્યું, એમાં લખ્યું છે કે ખેડૂતોને દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે. જંતુનાશક દવા, બિયારણ, ખાતર, મજૂરી, ટ્રેક્ટરો, અન્ય, એની સામે ખેતીના જે જણસના ભાવ મળતા નથી. તેમજ સોનું અત્યારે 1,25,000 તોલું થયું છે. સિંગ ત્યાંની ત્યાં છે. 2018માં કપાસના ભાવ 2000 હતા, તો અત્યારે 2025માં કપાસના ભાવ 1000 છે. આ તો કઈ રીતનું બંધારણ છે, કઈ રીતની સરકાર છે, કંઈ ખબર નથી પડતી. ખેડૂતોની વેદના સાંભળતી નથી. બીજી વસ્તુ, અત્યારે મીડિયામાં આપણે જોઈએ છીએ, યાર્ડો, અમુક યાર્ડોમાં અમુક સંગઠનો, એટલે ખેડૂત સંગઠનો જ, કિસાન સંઘ છે એ ખેડૂત સંગઠન જ છે. અને ખેડૂતોના દરેક જ્યારે જ્યારે કચ્છમાં હોય, આખા ગુજરાતમાં જે તાલુકામાં હોય, ત્યારે જ્યારે જ્યારે ખેડૂતોને તકલીફ પડી છે
બોટાદની ઘટના વિશે તમે શું કહેશો?
ત્યારે સતત કિસાન સંઘ સાથે રહ્યું છે. અને કિસાન સંઘ છે ઓલ ભારતમાં દરેક રાજ્યમાં
સાહેબ, બોટાદમાં જે ઘટના ઘટી એ બારામાં તમે શું કહો છો?
બોટાદમાં
એ વાત કરું છું, સક્રિય છે.
હાલ એનું શું કહો છો?
બોટાદ જે કરદા પ્રથા છે એમાં અમારો સખત વિરોધ છે અને જે અત્યારે લડત ખેડૂતોની ચાલે છે એમાં અમારો ટેકો છે.
ક્યાં દેખાણું નહીં?
અને
કિસાન સંઘ કેમ દેખાણું નહીં એ કયો? કિસાન સંઘ કેમ દેખાણું નહીં એ કયો? કિસાન સંઘ બોટાદમાં ક્યાં ગાયબ હતું એનો જવાબ આપો.
ગુજરાતના કોઈ પણ યાર્ડમાં
આવડું મોટું કિસાનોનું સંગઠન છે તો બોટાદમાં કિસાન સંઘ ગાયબ કેમ હતું એનો જવાબ આપો, બીજી વાતો ન કરો.
અલગ અલગ સંગઠનો અલગ અલગ કામ કરતા હોય, જિલ્લા વાઇઝ કામ કરતા હોય. અમે અત્યારે રણનીતિ ઘડી છે. આવતા સમયમાં રાજકોટથી મારું કિસાન સંઘનું સંમેલન શરૂ થાય અને દરેક જિલ્લા મથકે સંમેલન થવાનું છે. ખેડૂતોના પ્રશ્નો લેવાના છે. બોટાદ પણ અમે જવાના છીએ, બરાબર છે.
ક્યારે પણ
હવે પછી રણનીતિ અમારી નક્કી થાય. અત્યાર સુધી અમે સરકાર સાથે અમારી 4 દિવસ પહેલાં કિસાન સંઘની પ્રદેશની બેઠક હતી અને પ્રદેશના બેઠક સરકાર સાથે માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, નાફેડના બધા અધિકારીઓ હાજર હતા અને એની સાથે મારી મિટિંગ પૂર્ણ થયા પછી અમારી બધું નક્કી થયું છે.
તો સરકારના ઈશારે તમે કામ કરો છો સંગઠન, એવું થયું ને?
અને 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 નહીં અને અને અમારા
તો એનો અર્થ એવો થયો ને તમે સરકાર સાથે છો એવું થયું ને? ખેડૂત સાથે કિસાન સંઘ જોવા નથી મળતું. જો કિસાન સંઘ ખેડૂત સાથે હોય તો બોટાદ પહોંચ્યું હોત.
કિસાન સંઘ મેં આપને કીધું એમ વર્ષોથી સક્રિય છે. બીજી વસ્તુ કે દરેક અમે અમારા કિસાન સંઘ ભૂતકાળમાં 19 ખેડૂતો ગોળીએ વીંધણાયેલા છે તાલાળીમાં અને કાલે લાઠીચાર્જ થયો એમાં અમારો સખત વિરોધ છે, સખત આ અમે વખોડીએ છીએ એ.
કાલે લાઠીચાર્જ થયો, કાલે ખેડૂતો પર લાઠીચાર્જ થયો.
ને જે બોટાદમાં જે કરદા પ્રથા છે અથવા તો કોઈ પણ પ્રકારનો અન્યાય હોય એને અમારો જાહેર ટેકો છે. એવી બાબત નથી કે કિસાન સંઘ સાથે નથી, બરાબર. જ્યાં ગમે ત્યારે ગમે તે સરકાર હોય, બીજેપી હોય, કોંગ્રેસ હોય કે XYZ ગમે તે સરકાર હોય, સરકાર સામે અમે ખેડૂતોના પ્રશ્નો માટે સતત લડતા આવ્યા છીએ અને લડતા રહેવાના છીએ.